કાંકરેજ તાલુકાના શિહોરી આંગણવાડી કેન્દ્ર નંબર 7 ઇન્દિરાનગર ખાતે આવેલા આંગણવાડી જર્જરિત કેન્દ્રમાં બાળકોને બેસાડવા જીવનું જોખમ છે. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે તમામ કચેરીઓ આવેલા છે, જેમાં મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી સહિત કચેરીઓ આવેલ છે, પરંતુ આ કચેરીઓ હોવા છતાંય વિકાસના નામે મીંડું છે. એ એક શરમજનક કહેવાય. વાત કરીએ વિકાસની તો શિહોરી રેસ્ટ હાઉસની બાજુમાં ઇન્દિરાનગર ખાતે આવેલા આંગણવાડી કેન્દ્ર નંબર 7નું વર્ષો પુરાનું મકાન આવેલ, જે મકાન વર્ષો પહેલાં બનાવેલ ને અત્યારે પડવાના વાંકે ઊભું છે. શિહોરી ઇન્દિરાનગર ખાતે વર્ષો પુરાનું આંગણવાડી કેન્દ્ર નંબર 7નું મકાન આવેલ, તે મકાન ઘણું જૂનું હોવાથી જર્જરિત થઈ ગયું છે ને પડવાના વાંકે ઊભું છે. આંગણવાડી કાર્યકરો દ્વારા વારંવાર તંત્રના અધિકારીઓને રજૂઆત કરવામાં આવેલ છે, જેમાં મૌખિક રજૂઆત તેમજ લેખિત રજૂઆત કરવામાં આવી હોવા છતાંય નવું મકાન બનાવવાની દરકાર લેવામાં આવતી નથી. આ જર્જરિત મકાનમાં જીવના જોખમે નાના બાળકોને બેસાડવામાં આવી રહ્યા છે. ત્યારે જ્યારે ચોમાસું હોય અને વરસાદ ચાલુ હોય ત્યારે આખા મકાનમાં છત પરથી પાણી ટપકી અને પૂરું મકાન પાણીથી ભરાઈ જાય છે. ત્યારે નાના બાળકોને ક્યાં બેસાડવા? તંત્રના જવાબદાર અધિકારી આ આંગણવાડી કેન્દ્ર 7ના મકાનની જાત તપાસ કરી હતી ખરા? કારણ કે હમણાંથી કાંકરેજ તાલુકા પંચાયતનો વહીવટમાં ઠેકાણા નથી. જ્યારે આંગણવાડી કેન્દ્રમાં મકાનની રિનોવેશન કે નવું મકાન મંજૂર કરવા માટે શિહોરી ગ્રામ પંચાયતે તમામ ગ્રામ સભામાં ઠરાવ પસાર કરી પંચાયતના ઠરાવ બુક પર લખી ઠરાવ કરેલ છે કે આ શિહોરી ઇન્દિરાનગર આંગણવાડી કેન્દ્ર 7નું મકાન નવું બનાવવામાં આવે તેવી ઇન્દિરાનગરના રહીશોની માંગ છે. અગાઉ પણ 2021માં પણ નવીન આંગણવાડી માટે રજૂઆત કરવામાં આવેલ, પરંતુ તાલુકા પંચાયતના અંધેર વહીવટને કારણે આ મકાનને નથી રિનોવેશન કરતા કે નથી નવું મકાન મંજૂર કરતા. ત્યારે આવનારા ચોમાસામાં બાળકોને ક્યાં બેસાડવા તે એક મોટો પ્રશ્ન છે. આ મકાનમાં બાળકો માટે ખૂબ જ જોખમી છે અને કોઈ હોનારત બનશે તેનું જવાબદાર કોણ રહે છે તેવી ચર્ચા બાળકોના વાલીઓમાં થઈ રહી છે. Bureau report, Jayantibhai Thakkar, Kankrej.
અમે દાડમબેન ભરતભાઈ બોલું છું, ઇન્દિરાનગરમાં રહું છું અને આંગણવાડીમાં છોકરા મારા ભણે છે, તો આંગણવાડી પડે એવી થઈ રહી છે.
કેટલા ટાઈમથી પડે એવી થઈ રહી છે?
કેટલાય ટાઈમથી પડે રહી, 2 વર્ષથી તો હવા આવી રહી અને પડવાનું કોઈ નક્કી જ નહીં કયા કે પડી જાય.
કેટલા છોકરાઓમાં ભણતા હોય છે?
છોકરા તો તરી 30 છોકરા આવે.